ફૂલ ફૂલ પૈસા વસૂલ મૂવી છે.
આ મૂવી બહુ જ સરસ છે.
ગુજરાતીની સૌથી બેસ્ટ મૂવી આજ સુધીમાં મેં જોઈ નથી એવી મૂવી છે.
બહુ જ ફની છે, સાથે સાથે ઇમોશનલ છે, સમાજને ઘણું બધું શીખવાડે છે.
અમેઝિંગ મૂવી છે.
ક્યાંક તમે હસશો, ક્યાંક તમને ઇમોશનલ ફિલિંગ આવશે અને સમાજને એક બહુ સારો મેસેજ આપતું આ મૂવી છે.
ખરેખર મૂવી એટલું ગજબ છે, હું આ મૂવીને ટેનમાંથી ટેન રેટિંગ આપીશ.
જોરદાર મૂવી છે, એકદમ મસ્ત.
એકદમ ડિફરન્ટ સ્ટોરી છે, એકદમ અલગ જ સ્ટોરી છે, કંઈક નવું જોવા મળ્યું છે આ સ્ટોરીમાં.
સુપર ડુપર હિટ મૂવી છે.
જેમાં વીએફએક્સ જે એડ કર્યા છે, જે એક્ટિંગ હતી બહુ જ સુપર હતી.
તમને પેટ પકડીને હસાવશે, તો દરેક ગુજરાતીઓ એકવાર મૂવી જોવું જોઈએ.
એક ખૂબ જ સરસ મૂવી, એક નવતર ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝની અંદર એક પ્રયોગ કરવામાં આવ્યો છે.
बहुत कॉमेडी के साथ एंजॉयमेंट भी हो, एंटरटेनमेंट वाली मूवी है.
એન્ટરટેનમેન્ટ મૂવી છે, બહુ ઇમોશનલ પણ છે.
અને આ મૂવીને હું ટેન આઉટ ઓફ ટેન આપું છું. કદાચ હંડ્રેડ હોત તો હંડ્રેડ આઉટ ઓફ હંડ્રેડ આપત.
મૂવી સ્ટાર્ટ કરશો ત્યાંથી એન્ડ સુધી તમારું હસવાનું તો રોકાશે જ નહીં.
આ ફિલ્મ બહુ જ જોરદાર છે, ખૂબ જ ગમશે, તો અચૂકથી જોવા જજો આ ફિલ્મ.
અને આપણા ગુજરાતીમાં એક કહેવત છે, ભાગી નાખીશ, ભૂક્કો કરી નાખીશ, તોડી નાખીશ. આ કહેવત આ મૂવી ઉપર એકદમ સૂટ કરે છે.
ખૂબ જ મસ્ત મૂવી છે, મસ્ટ વોચ.
જરૂરથી તમારા નજીકના સિનેમાઘરોમાં જોવા જજો.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો Gyani Media યુટ્યુબ ચેનલને.